દ્વારિકાધીશ કી, શ્રી રામદેવજી મહારાજ કી, સર્વશક્તિ માત કી, ગુરુ गिरनारी મહારાજ કી, સર્વ સંત ભેખ ભગવાન કી, જગ્યા ધામની હનુમાનજી મહારાજની. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ મહાદેવ. પહેલો નામ પરમેશ્વર, પહેલો નામ પરમેશ્વર, જેણે જગમાં છે જોઈ, નર મૂરખ સમજે નહીં, હરી કરે સહાય. નર મૂરખ સમજે નહીં, હે હરી કરે સહાય.
ગુરુ મિલા તો સબ કુછ મિલા, और मिला नहीं कोई। सुतदारा और लक्ष्मी वो तो पापी जन के घर में भी हो। માતે નામ સમોડ કોઈ નહીં, હરિ નામ સમોડ કોઈ નહીં। જપ તપ તીર્થ યોગ, હરિ નામે પાતક છૂટશે, હરિ નામે નાશે રોગ। હરિ હરિ કરતા હર્ષ કર રે જીવન બૂજ, હરિ હરિ કરતા એ તું હર્ષ કર રે જીવન બૂજ। પારસ મળ્યો પ્રગટ તન માનવ પુંજ। હરિ હરિ કર હરિ અવર, હરિ રો નામ રટન, જેણે પાંચો પાંડવ તારિયા, કરદાહ્ય કરમ। પાંચો પાંડવ જેણે તારિયા, કરદાહ્ય કરમ. હરિ નામ લિયા સબ કિયા, सकल शास्त्र को भेद, बिना नर के गया। पंडित पढ़ पढ़ चार वेद बिना ऐ नर के गया। પંડિત પઢ પઢ ચાર વેદ. આવું ભજન ભાવ એક આત્માની પાછળ, આમ તો બાળ આત્મા કહેવાય, પણ આ પરિવારે એ આત્માની યાદી રાખી અને અને ભજન ભાવ રાખ્યા છે. રામદેવજી મહારાજનો પાઠ, એટલે આ બધું ઉત્તમ કાર્ય કહેવાય. મનુષ્ય દેહ મળ્યો છે તો આવા કામ થાય ને તો ઉત્તમ કહેવાય, આને વાવેતર કહેવાય. ત્રિગુણી માયામાં ત્રણ પ્રકારમાં આપણી કમાયેલી જે ધન લક્ષ્મી ત્રણ પ્રકારે મારા ને તમારા ઘરમાંથી જાય. આ તો ધરતી રાજા રામની, કોઈની થઈ ને કોઈને થવાનું નથી. હા, એ તો મહાપુરુષો આને સાધી હગે, એની માયાને સમજી હગે. આપણે પામર મનુષ્ય સંસારી છીએ, પણ આપણા માટે હું ઉત્તમ હું તો કે ભજન, નામ સ્મરણ, એ આપણા કાયાના કલ્યાણ માટે એક દિવસ એ જવાબ આપશે. એ આપણી આ પરંપરા સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડથી માંડી આપણી દેશી પરંપરા છે ને, એમાં આખું વિશ્વ ટૂંકું પડ્યું છે. જો અહીંયા દાતારો, સુરવીર સુરવીરો, સંતો એ અહીંયા થયા ને એવા ક્યાંય થયા નથી. એક તો એ માટીમાં આપણો અવતાર છે, અહીંયા મનુષ્ય દેહ મળ્યો. એટલે ત્રણ પ્રકારે લક્ષ્મી. એક તો વાવવું, એક દાણો આપ બધા જાણો છો કે એક દાણો વાવી એકવીસ દાણા ભગવાન આપે છે, સમય જાય એટલે સત્ય સનાતન. બીજું વાપરવું, વાપરવું આપણો વ્યવહાર છે, એનું ફળ મળે તો કે એનું આપ્યું એનું ફળ તો મળે જ ને, એનું હવાયું મળે. વાવવાનું એકવીસ ગણું, વાપરવાનું હવાયું. ત્રીજું આવે વેડફવું, અર્થ વગરનું વર્થ વ્યર્થ.
જે કંઈ આપણી લક્ષ્મી જાય ને એ બધી વ્યર્થ, કોઈના કામની નહીં. પણ જેને વાવેતર કર્યા છે એમને પરંપરા પેઢી વારસો આખો એ ગુજરી પરંપરાને એની આખી યાદી રહી જાય. હા, અહીં રહેવાનું શું છે, કીર્તિ રહે. કોઈ એવા જીવનની યાદી બની અને તમને યાદ કરે સારા સજ્જન તરીકે, દાતાર તરીકે, સુરવીર તરીકે, ભક્ત તરીકે અથવા તો માણસ તરીકે, તો એની પરમાત્મા પણ નોંધ લે છે. આવું મહાપુરુષો, આપણા કવિઓ આ ભજનમાં બસ આ રસ્તો બતાવ્યો છે. એટલે વિશેષ વાતો નહીં કરતા. લખુભાઈનું પણ જીવન ભજનાનંદી પહેલેથી, અને ઘણા મહેમાન પણ પધાર્યા છે. અને દિવાળીના બધા દિવસો કહેવાય ઉજળા દિવસો, એમાં નામ સ્મરણ, પરમાત્માના ખાતામાં આપણું કંઈક ખાતું જમા કરાવીએ એ હેતુથી પાંચ દસ મિનિટ આપણે એ બાળા રાજાના આત્માની પાછળ પણ પાંચ ધૂન સાથે આવો. ગુરુલક્ષી આ ભજન છે. ગુરુની પરંપરામાં જે જે મહાપુરુષો આવેલા એ તરી ગયા અને કાંઈક અમર નામ કરી ગયા. એવી પૂજ્ય નારાયણ બાપુની શૈલીથી એમની લક્ષાર્થ માળા, આખો ભજનનો સાર આમાં છે જીવનનો. એમાંથી જેટલું થયું એટલું માટે ફાયદામાં. મારા ગુરુજીના નામની હો માળા છે લોકમાં, નારાયણ નામની હો માળા છે લોકમાં. ગુરુજીના નામની હો માળા છે લોકમાં.
ગુરુજીના નામની હો માળા
ક્રોધ કદી થાય નહીં, પરને પીડાય નહીં. ક્રોધ કદી
થાય નહીં, પરને પીડાય નહીં.
ક્રોધ કદી થાય નહીં, પરને પીડાય નહીં.
થાય નહીં, પરને પીડાય નહીં.
હું પદ ધરાય નહીં હો મારા છે લોકમાં. હું પદ
ધરાય નહીં માળા
હું પદ ધરાય નહીં માળા છે લોકમાં.
જડાય નહીં
ગુરુજીના નામની માળા છે લોકમાં. ધન સંઘરાય નહીં, એકો લાખવાય નહીં. ધન ધન સંઘરાય નહીં, એકો લાખવાય નહીં. ધન બાનું લજવાય નહીં માળા છે લોકમાં. ગુરુજીના નામની માળા છે લોકમાં. હે નારાયણ નામની માળા છે લોકમાં. સુખમાં થકાય નહીં, દુઃખમાં રડાય નહીં. સુખ
સુખમાં થકાય નહીં, દુઃખમાં રડાય નહીં.
સુખમાં થકાય નહીં, દુઃખમાં રડાય નહીં.
સુખમાં થકાય નહીં, દુઃખમાં રડાય નહીં.
કોઈને દુભવાય નહીં હો માળા છે લોકમાં.
કોઈને ચુભવાય નહીં માળા છે ડોકમાં.
હે ગુરુજીના નામની માળા છે લોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
અને હરિહરાનંદ કહે સત્ય મેં ચુકાય નહીં.
હરે હરાનંદ કહે સત્યને ચુકાય નહીં.
હે હરિહરાનંદ કહે સત્ય મેં ચુકાય નહીં.
હરે હરાનંદ કહે સત્યને ચુકાય નહીં.
નારાયણ ભૂલાય નહીં હો માળા છે લોકમાં.
નારાયણ બોલાય નહીં હો માળા છે ડોકમાં.
નારાયણ ભૂલાય નહીં હો માળા છે લોકમાં.
નારાયણ બોલાય નહીં હો માળા છે ડોકમાં.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ.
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 સત્ય નારાયણ નારાયણ નારાયણ.
સત્યનારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ.
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ.
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ.
હે સૂર્ય નારાયણ નારાયણ નારાયણ.
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ.
આદિ નારાયણ નારાયણ નારાયણ.
આદિ નારાયણ નારાયણ નારાયણ.
અનાદિ નારાયણ નારાયણ નારાયણ.
આદિ નારાયણ નારાયણ નારાયણ.
રામ જય રામ જય જય રામ.
હે રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ.
હે રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ.
હે રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ.
હે રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
હે રઘુપતિ રાઘવ રાજા
રઘુપતિ રાઘવ રાજા રામ,
પતિત પાવન સીતા,
પતિત પાવન સીતારામ,
પતિત પાવન સીતા,
પતિત પાવન સીતારામ.
ઈશ્વર અલ્લાહ તેરો નામ,
ઈશ્વર અલ્લાહ તેરો નામ,
ઈશ્વર અલ્લાહ તેરો નામ,
ઈશ્વર અલ્લાહ તેરો નામ.
સબકો સન્મતિ દે ભગવાન,
સબકો સન્મતિ દે ભગવાન,
સબકો સન્મતિ દે ભગવાન.
સબકો સન્મતિ દે ભગવાન.
સીતારામ સીતારામ ભજ પ્યારે,
સીતારામ સીતારામ ભજ પ્યારે,
સીતારામ સીતારામ ભજ પ્યારે,
સીતારામ સીતારામ ભજ પ્યારે.
નહીં જન્મ વારંવારે,
નહીં જન્મ વારંવારે,
નહીં જન્મ વારંવારે.
નહીં જન્મ વારંવારે.
મુખ में તુલસી ઘટ में રામ,
મુખ में તુલસી ઘટ में રામ,
મુખ में તુલસી ઘટ में રામ,
મુખ में તુલસી ઘટ में રામ.
જબ બોલો તબ સીતારામ,
જબ બોલો તબ સીતારામ,
જબ બોલો તબ સીતારામ.
જબ બોલો તબ સીતારામ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી,
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી,
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી,
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી.
હે નાથ નારાયણ વાસુદેવા,
હે નાથ નારાયણ વાસુદેવા,
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
ગોવિંદ જય જય ગોપાલ જય જય,
ગોવિંદ જય જય ગોપાલ જય જય,
રાધા રમણ હરિ ગોવિંદ જય જય,
રાધા રમણ હરે ગોવિંદ જય જય,
રાધા રમણ હરિ ગોવિંદ જય.
રાધા રમણ હરે ગોવિંદ જય જય.
આબુ નિવાસી અંબાની જય,
આબુ નિવાસી અંબાની જય હો,
નિવાસી અંબાની જય જય,
આબુ નિવાસી અંબાની જય જય.
જય જય.
જય જય
કૈલાસ નિવાસી ભોળા શંભુની જય જય,
કૈલાસવાસી ભોળા શંભુની જય હો,
ગુરુદેવ તમારી જય જય હો,
ગુરુદેવ તમારી જય જય હો,
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારે જય જય હો.
માત પિતા તમારી જય જય હો.
તમારી જય જય હો.
માત પિતા તમારી જય જય હો.
તમારી જય જય હો.
ગુરુદત્ત તમારી જય જય હો.
ગુરુદત્ત તમારે જય જય હો.
ગિરનારી તમારી જય જય હો.
ગિરનારી તમારે જય જય હો.
સોમનાથ તમારી જય જય હો.
સોમનાથ તમારે જય જય હો.
જગદંબા તમારી જય જય હો.
જગદંબા તમારી જય જય હો.
રામદેવજી તમારી જય જય હો.
રામચંદ્ર તમારે જય જય હો.
બાપા રામ સીતારામ,
બાબા રામ સીતારામ,
હે બાપા રામ સીતારામ સીતારામ સીતારામ,
બાબા રામ સીતારામ સીતારામ સીતારામ,
બાપા રામ સીતારામ સીતારામ સીતારામ,
બાબા રામ સીતારામ સીતારામ સીતારામ,
બાપા રામ સીતારામ ગુરુ રામ હરે હરે,
બાબા રામ ગુરુ રામ ગુરુ રામ હરે હરે,
બાપા રામ સીતારામ ગુરુ રામ હરે હરે,
બાબા રામ સીતારામ ગુરુ રામ હરે હરે,
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ,
બાબા રામ સીતારામ સીતારામ સીતારામ,
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ,
બાબા રામ સીતારામ સીતારામ સીતારામ.
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નમઃ પાર્વતી હર.